ગ્રીલ મશીનથી એમાં હોલ પાડવામાં આવે ને પછી એક જ સેકન્ડની અંદર એક નારિયેળ છોલાઈ જાય.
હોલ પાડવાનો હરખી રીતે ઓલી ખાલી કરે ધોઈડે આખું નારિયેળ ભરવું જોઈએ. ત્યારે નારિયેળ ભર્યું.
દોસ્તો, આ ગ્રુપનું નામ પણ બહુ યુનિક છે, તારું મારું સહિયારું ગ્રુપ. રાજકોટનું આ ગ્રુપ છે અને આ નારિયેળની સેવા ચાલી રહી છે, તારી મારી સહિયારી નારિયેળની સેવા.
પાછું નારિયેલ એને ખાલી જો આ ટેમ્પામાં નાખે છે જો.
સો જામનગરથી આગળ વસઈ ગામનો આ કેમ્પ છે. આજે આપણે બહુ લેટ પડ્યા છીએ. આ બધું ગ્રાઉન્ડ સફાચટ થઈ ગયું છે. જેટલા હજારો નારિયેળ હતા એ દેવાઈ ગયા છે. માત્ર આ જૂજ ત્રણસો ચારસો નારિયેળ બચ્યા છે. Gujju બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને દ્વારકા પદયાત્રાનો આ એક એવો કેમ્પ છે કે જેમાં હજારો લોકોને આ રીતે નારિયેળ પીવડાવવામાં આવે છે. અને ખાસ કરીને નારિયેળ નારિયેળ છોલવાની જે સિસ્ટમની તમે જુઓ, ગ્રીલ મશીનથી એમાં હોલ પાડવામાં આવે ને પછી એક જ સેકન્ડની અંદર એક નારિયેળ છોલાઈ જાય.
કેમ કેમ મોડું થઈ ગયું?
અમિતભાઈ, આપને કેટલી રાખી હતી તૈયારી અને કેટલા દિવસની અંદર બધું કમ્પ્લીટ થયું?
ચાર દિવસની અંદર અમે પચાસ હજાર નારિયેળ પૂરા કર્યા છે.
હા હા કેટલે આ કેટલા દિવસ પહેલાંથી બધી તૈયારીઓ માંડવી પડી હતી?
પંદર દિવસ પહેલાંથી અમે તૈયારીઓ કરતા હતા. ગ્રાઉન્ડ લેવલની તૈયારી બધી કરી.
પાછો ગ્રુપમાં એને ઉમાં નાખી દે ટેમ્પો હાલે.
જય દ્વારકાધીશ.
પહેલી વાર વિચાર અમારે બે હજાર બાવીસમાં આવ્યો હતો. બે હજાર બાવીસથી આ ત્રીજું વર્ષ અમારે છે.
હમ હમ
અમારા ગ્રુપનું નામ તારું મારું સૈયારું છે, રાજકોટથી, અને ત્રણ વર્ષથી આ કરી છે.
હમ
ગયા વર્ષે અમે પચાસ હજાર નારિયેળનો કેમ્પ કર્યો હતો. આ વર્ષે પણ પચાસ હજાર નારિયેળ હવે પૂરા થવા આવ્યા છે.
પચાસ હજાર નારિયેળ એટલે કેટલા ખટારા ભરાય?
આજ આ છ ખટારામાં માલ આવ્યો છે.
છ ખટારામાં? એ કે હારે હોય કે વારા ફરતી હોય?
ના, વારા ફરતી વારા.
હા હા.
અને આપણે ચોરવાવથી આ ગાડીમાં માલ આવે છે
તો ચોરવાડ તો તમારે એડવાન્સમાં બધું બુક કરી રાખવું પડ્યું હશે ને?
દરરોજ. આ એડવાન્સ અહીંયા અમારે ભાઈ એક છે, એ તૈયારી બધી અહીંયાથી કરીને આપે છે.
બરાબર. આમ તો જો કે સેવાનું કોઈ મોલ હોય નહીં, પણ આમ તમને નારિયેળ એક પડતર કેટલામાં થતી હોય નોર્મલી?
હમ નોર્મલી આ એક નારિયેળ ત્યાં પચીસ રૂપિયામાં પડતર થાય છે.
પચીસ રૂપિયામાં? ઓહો, એટલે પચાસ હજાર નારિયેળો પીવડાવવા એટલે તમારે ફંડ ને બધું મિત્રો પાસેથી ભેગું કરવાનું.
આ ગ્રુપ સર્કલમાંથી જ ભેગું કરીને આ કરી છે અમે, ડોનેશન નહીં.
વાહ વાહ, કોઈ ડોનેશન નહીં. ગ્રેટ યાર, ગ્રેટ. એ ઉપરાંત બીજી શું સેવા આપો છો અહીંયા?
સુવામાં અહીંયા બીજું અમે સુવાની વ્યવસ્થા સાંજે રાખેલી છે અઢીસો જણાની.
બરાબર. તમારું એક્ઝેક્ટ લોકેશન કયું કહેવાય? નેક્સ્ટ ટાઈમ તમે કરવાના હો ત્યારે લોકોને ખબર પડે.
નેક્સ્ટ લોકેશન અમારું લાખાબાવળના પાટિયાથી પાંચસો મીટર આગળ આવેલું છે.
જી,
સમર્પણ પાટિયું આવે છે એની બાજુમાં, દ્વારકાધીશ હોટલ પાસે.
બરાબર. આજે હવે કેટલો, હવે છેલ્લો દિવસ રહ્યો તમારો?
હા, આજે છેલ્લો દિવસ છે.
આ નારિયેળ ઉપરાંત અહીંયા લોકોને રેસ્ટ કરવા માટે ગાદલા, ગોદડા, ઓશિકા, આ બધી વસ્તુની ફેસિલિટીઝ પણ આપવામાં આવે છે. રાસ ગરબા લેવા હોય એના માટે સ્પીકર અને સિસ્ટમ તો છે જ. તમને કદાચ આ સીન જોઈને વિશ્વાસ નહીં આવે કે પચાસ હજાર નારિયેળ હોય કે નહીં, પણ જ્યારે પહેલો દિવસ હોય અને ત્યારે તમે આવ્યા હશો ને ત્યારે તમને તમારી આંખો ખુલી રહી જાય એટલો સ્ટોક અહીંયા જે છે નારિયેળનો હોય છે. અને એ ચાર દિવસની અંદર એ લોકોએ નારિયેળ પીવડાવી દીધા. જે નારિયેળનો વેસ્ટેજ હોય એ બધું ત્યાં આગળ ઢગલો કરવામાં આવે અને ટ્રેક્ટર્સથી એ બેક ટુ બેક અહીંથી એનો નિકાલ કરવામાં આવે, એટલે રસ્તા ઉપર તમને એક પણ નારિયેળ જોવા ન મળે. અને આ જે છે છેલ્લા ચારસોથી પાંચસો નારિયેળ જે છે એ હવે બપોર સુધીમાં કમ્પ્લીટ થઈ જશે.
લાંબુ લાંબુ લાઈનમાં છે ને આયલા આવે, એટલે આપણે એ જ રીતના નારિયેળ બે ટેબલ ગોઠવે, ટેબલ પાસે ફેંકી જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ, મહિલા સાઈડમાં આવી જાઓ. હાલો હાલો.
આ બાજુ ખાલી ઓલામાં નાખી દો ટેમ્પામાં.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.